વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ. આ દિવસે બ્રાહ્મણોના આરાધ્ય દેવ ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ અને પરશુરામ જન્મોત્સવ તરીકે દેશ દુનિયામાં મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન પરશુરામનો અવતાર થયો હતો, ત્યારે ભગવાન પરશુરામના જન્મોત્સવની છોટાઉદેપુર નગરના ભૂદેવો દ્વારા પ્રતિવર્ષે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીમાં છોટાઉદેપુર નગર સહિત આજુબાજુના ગામના ભૂદેવો ઉપસ્થિત રહી વૈશાખ સુદ ત્રીજને અખાત્રીજને દિવસે શ્રી વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર એવા બ્રહ્મ સમાજના આરાધ્ય દેવ પરશુરામ ભગવાનના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. છોટાઉદેપુરમાં પણ ધામધૂમથી શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી કે જેમાં બ્રહ્મ સમાજ દ્વારા સવારે 7 કલાકે લાઇબ્રેરી રોડ સ્થિત રણછોડરાય મંદિર ખાતે શ્રી રણછોડજીનો મહાભિષેક તેમજ 8 કલાકે શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠ કરવામાં આવ્યા હતા. સવારે 9:30 કલાકે ઓરસંગ નદીના કિનારે આવેલ કામધેનુ ગૌશાળા ખાતે જગતજનની ગૌ માતાનું પૂજન તથા ગાય માતાને ઘાસચારો ખવડાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો કે જે બાદ સાંજે 5 કલાકે પુરોહિત ફળિયા સ્થિત કામનાથ મહાદેવ મંદિર ખાતે છોટાઉદેપુરના પોલીસ વડા તેમજ ભાવિ સાંસદ જસુભાઈ રાઠવાજી દ્વારા મહાઆરતી કરાઈ. ત્યારબાદ બ્રહ્મ સમાજના આગેવાનો દ્વારા એસપી સાહેબ તથા ભાવિ સાંસદનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ત્યાંથી સાંજે 5:30 કલાકે બ્રાહ્મણ કુળ શ્રેષ્ઠ શિરોમણી ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવ અંતર્ગત ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન થયું હતું કે જે નગરના મુખ્ય માર્ગો પર ફરી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભૂદેવો માથે સાફા પહેરીને વેશભૂષામાં ભગવાન પરશુરામ બની હાથમાં ધનુષ બાણ ફરસીથી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. શોભાયાત્રામાં સર્વે ભૂદેવો શહેરના માર્ગો પર ફરી 7:30 કલાકે નવાપુરા સ્થિત બ્રાહ્મણની વાડીમાં મહાપ્રસાદ ગ્રહણ કરીને જાજરમાન પ્રસંગની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
જય પરશુરામ. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર ભગવાન પરશુરામનો જન્મોત્સવ છોટાઉદેપુર નગરમાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા વર્ષો વર્ષની જેમ ખૂબ જ હર્ષો અને ઉલ્લાસની સાથે શ્રદ્ધાભેર ઉજવવામાં આવ્યો, જેની અંદર વિવિધ કાર્યક્રમોનું આયોજન થયું. સૌપ્રથમ તેનામાં એક વીક પહેલાં રણછોડજી મંદિર ખાતે બેઠક કરવામાં આવી હતી અને બેઠકમાં આખા કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવામાં સમાજને સાથે રાખી કરવામાં આવી હતી. જે પૈકી પરશુરામ જન્મોત્સવના દિવસે સવારના સુમારે 7 કલાકે ભગવાન રણછોડજીનો મહાઅભિષેક કરવામાં આવ્યો હતો અને ભગવાન રણછોડજીના પૂજન અર્ચન તેમજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવામાં આવ્યા હતા. ત્યાર પછી ત્યાંથી કામનાથ મહાદેવ પાસે આવેલ કામધેનુ ગૌશાળામાં જગતજનની ગૌમાતાનું પૂજન કરી ગૌગ્રાસનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બધા બપોરના સમયે છોટાઉદેપુરના જિલ્લા પોલીસ વડા એસપી સાહેબ તેમજ છોટાઉદેપુરના ભાજપના અગ્રણી શ્રી જશુભાઈને આમંત્રણ આપવામાં આવ્યા હતા, જે 5:30 કલાકે ઉપસ્થિત થયા હતા, જેનું સન્માન સમારોહ થયું હતું અને તેમના દ્વારા ભગવાનના પૂજન અર્ચન, મહાઆરતી થયા હતા. અને ત્યાર પછી નગરમાં સમાજ સાથે મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત ભૂદેવો થયા હતા અને કેટલાક ભૂદેવો સાફા બાંધી ઉપસ્થિત થયા હતા. અને નગરમાં જે વિસ્તાર નક્કી કરવામાં આવ્યો હતો ત્યાં ભગવાન પરશુરામની યાત્રા નીકળી હતી અને ઠેર ઠેર અન્ય સમાજ દ્વારા તેમના સ્વાગત સન્માન થયા હતા. જય પરશુરામ.
સહિત સોમરાજ સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.